નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR GUJARATIમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું વિદ્યા સહાયક ભરતી 2024 અંગેની એક ખાસ અગત્યની જાહેરાત પણ આવી ગઈ છે, જેમાં મિત્રો વિદ્યા સહાયકની અલગ અલગ જગ્યાઓ ભરવા માટેની જે અરજીઓ મગાવવામાં આવી છે. જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો તમે બીએસસી બીએડ અથવા તો 2 વર્ષીય પીટીસી અને ટેટ 1 પાસ કરેલ હોવી જોઈએ. સાથે સાથે કાયમી શિક્ષકોની ભરતી માટે પણ એક અગત્યનો ખાસ પરિપત્ર જાહેર થયો છે, જેમાં આગામી ટૂંક સમયમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષક એટલે કે વિદ્યા સહાયકની ઓનલાઈન ભરતીની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. તો આ બંને જે માહિતી મેળવીશું સંપૂર્ણ રીતે, જે ભરતી આવી ગઈ છે એની અને આવવાની છે એની. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં જે પરિપત્ર આવેલ છે, પરિપત્રની વાત કરવામાં આવે તો મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, 5/10/2024ના રોજ પરિપત્ર આવ્યો છે અને પ્રાથમિક શિક્ષક એટલે કે વિદ્યા સહાયક ભરતી સંદર્ભે રોસ્ટર જે રજીસ્ટર કરવા બાબતનું પરિપત્ર છે. આ પરિપત્રમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે આગામી ટૂંક સમયની અંદર ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં પ્રાથમિક શિક્ષક અને વિદ્યા સહાયકની ઓનલાઈન ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આ માટે પ્રાથમિક શિક્ષક કે વિદ્યા સહાયકના રોસ્ટર રજિસ્ટર તથા નિયત વિકલાંગતા ધરાવતી વ્યક્તિ માટે અનામત રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાની કામગીરી પૂર્ણ થવામાં છે અને આ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા અને જરૂરી સૂચના માટે 7/10/2024ના સોમવારના રોજ બપોરે 11:30 કલાકે વિડીયો કોન્ફરન્સ રાખેલ છે, જેની લિંક પણ આપને મોકલી આપવામાં આવશે. વિડીયો કોન્ફરન્સમાં આપના જિલ્લાની અંતિમ 4 ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારોની જે જાહેરાતની જગ્યા, ભરાયેલ જગ્યા અને ખાલી જગ્યાઓ તેમજ દિવ્યાંગ શિક્ષકોનું રોસ્ટર રજિસ્ટરની વિગતો જિલ્લા પ્રાથમિક શિક્ષણ શાસન અધિકારીએ જાતે બિનચૂક સમયસર ઉપસ્થિત રહેવામાં જણાવવામાં આવે છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નાયબ શિક્ષણ નિયામક કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આ પરિપત્ર કરવામાં આવેલ છે અને નકલ જે છે એ મોકલી આપવામાં આવેલ છે. તો આ મુજબ આજે મિત્રો 7 તારીખના રોજ જે વિડીયો કોન્ફરન્સ થવામાં આવનાર છે. હવે જોઈએ મિત્રો બીજી અપડેટ. બીજી જે મિત્રો અપડેટ એ મિત્રો ગાંધીનગર દાહોદ, જે ગોધરા દાહોદ દિવ્ય ભાસ્કર 6/10/2024ના રોજ આવેલ જાહેરાત છે, જેમાં જોઈએ છે જે કબીર મુમુક્ષ સેવક સંઘ સંતરામપુર સંચાલિત હરિધામ આશ્રમ શાળા, ગરાડિયા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે વિદ્યા સહાયકની ભરતી કરવા માટેના જે લાયક ઉમેદવારો છે એમના જોડેથી 15 દિવસની અંદર નીચેના જે સરનામે આરપીઆઈડીથી અરજી મંગાવવામાં આવી છે, જેમાં વિદ્યા સહાયકની બિન અનામત એક ખાલી જગ્યા છે ગણિત વિજ્ઞાન માટે, જેમાં બીએસસી બીએડ અથવા તો 2 વર્ષીય પીટીસી ટેટ 1ની પરીક્ષા પાસ હોવી જોઈએ. એના પછી વિદ્યા સહાયક બિન અનામત બીએ બીએડ અથવા તો 2 વર્ષીય પીટીસી ટેટ 1 પાસ સામાજિક વિજ્ઞાન માટેની ખાલી જગ્યા છે. આ બંને માટે જે મિત્રો લાયક ઉમેદવારો છે એમના જોડેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી સાથે સરકારશ્રીના ધારાધોરણ મુજબની લાયકાત, જાતિ અને ઉંમર અંગેના પ્રમાણપત્રોની નકલ સામેલ રાખવી. સદર જગ્યા પર નિમણૂક પામનાર ઉમેદવારોએ જે ત્યાં ફિક્સ પગાર એમને ચૂકવવામાં આવશે. આશ્રમ શાળા હોવાના કારણે 24 કલાક તમારે ફરજિયાત હાજર રહેવાનું. પરીક્ષાની જે કોમ્પ્યુટરની જે પાયાની જાણકાર હોવી જોઈએ. પસંદગી જે જિલ્લા ભરતી સમિતિની રહેશે અને નિયમિત નિમણૂક મળ્યા પછી ઉમેદવાર જો સંતોષકારક કામગીરી ન કરે તો 5 વર્ષ પહેલાં પણ એમને નોટિસ આપીને સેવાનો અંત લાવી શકાય. પસંદગી પામેલ ઉમેદવારો નિમણૂક હુકમ મળ્યા બાદ 15 દિવસમાં હાજર રહેવાનું છે. અરજી ક્યાં મોકલવાની? તો પ્રમુખ શ્રી આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ, સંતરામપુર, શબ્દ વિલાસ કોલેજ રોડ, મુપો, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, જેની અંદર તમે અરજી મૂકી અને તમારી ઉમેદવારી નોંધાવી શકો છો અને મેરિટના ધોરણે અને ઇન્ટરવ્યૂ આધારિત આ સંપૂર્ણ ભરતી કરવામાં આવશે, જેનો તમે અહીંથી સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો બસ આવી જ અપડેટ તમને આપતા રહીશું, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જાહેરાત તમને આપણી ટેલિગ્રામમાં મળી જશે, તો અત્યારે જ લિંક વડે તમે ટેલિગ્રામ પણ જોઈન કરી લો. ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.